પાટણના રાધનપુરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. વરસાદ બંધ છતાં વરસાદી પાણી નથી ઓસર્યા. વિઠ્ઠલનગર સોસાયટીમાં ઘૂંટણસભા પાણી ભરાયા છે. ઘૂંટણસભા પાણી ભરાતા સોસાયટીના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી નથી કરવામાં આવતી તેવો સ્થાનિકોનો આરોપ છે. સાથે સ્થાનિકો કહી રહ્યા છે, કર્મચારીઓને ફોન કરીએ છીએ તો સ્વિચ ઓફ કરીને બંધ કરીને બેઠા છે.
બહુ તકલીફ છે બાપા. શાકભાજી લેવા ના જઈએ ક દહીણું દરાવા ના જઈએ ક છોકરાને નિહાર મેલવા નથી જઈએ ક ઘરમાં ને ઘરમાં જીવાત પડી હે, હળી ગયા હળી. અમે તો કોઈ મત લેવા હોય ને તારે બધા ટોરે ને ટોરે આવે છે ને પછી કોઈ આ સોસાયટીમાં જોવા આવતા નથી કે ગટરું છે કે નથી, કે લાઇટ છે કે નથી, કે જઈ છે કે પાણી ભર્યું છે. અને વરસાદ વરે ને એટલે અમારી બહુ જ હાલત ખરાબ થાય છે. અહીં અમે લોટ વગર બબે દાડા બેહી રહી છે આ સોસાયટીમાં, એટલું પાણી અમારા ઘરની આજુબાજુ બધે ભર્યું. નગરપાલિકામાં કહેવા જાય પણ કોઈ અધિકારીઓ અમારી કોઈ રાડ સાંભળતા નથી.
છેલ્લા પંદર દિવસથી છે, જેનો કોઈ ઉકેલ આવ્યો નથી. અત્યારના ઢીચણસમા પાણી છે, પણ એ પાણીનો કોઈ યોગ્ય સમાધાન થયેલ નથી. અત્યારમાં જીવજંતુ તથા સાપની અવર જવર રહે છે સોસાયટીમાં. નાના નાના બાળકો જ છે અત્યારે ઢીચણસમા પાણીમાં નિશાળ પણ જઈ શકતા નથી. આ માટે એ તાત્કાલિક પગલાં સરકાર લે તો સારું છે.